તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપણો આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 14 જાન્યુઆરી 2026 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજે ઉત્તરાયણનો દિવસ અને ગુજરાત રાજ્યના હવામાનમાં જે છે તે એક નવી આગાહી જાહેર કરી દેવામાં આવી છે. ભર શિયાળે ફરી એકવાર માવઠાના એંધાણ જે છે તે સામે આવ્યા છે. તેની વચ્ચે કેટલાક દક્ષિણીય ગુજરાત લાગુના અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારમાં અત્યારે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આજે ઉત્તરાયણના દિવસે ત્યારે કયા કયા ભાગમાં વરસાદ પડ્યો છે, કયા કયા ભાગમાં વરસાદ હવે પડવાનો છે, બધી માહિતી તમને જણાવવાના છીએ. સાથે સૌથી મહત્વના સમાચાર તો એ છે કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલ જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે. અત્યારે આજે પવિત્ર ઉત્તરાયણનો તહેવાર છે, ત્યારે ઉત્તરાયણ જેવી જશે તો આવતીકાલથી જે છે તે ખાસ કરીને આગાહી પલટાઈ જવાની છે. માવઠાને લઈને પણ સૌથી મોટા સમાચાર જે છે તે સામે આવી રહ્યા છે, જેના વિશે વિસ્તારથી આજના વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. અને ખાસ મિત્રો છે ગઈકાલે અને આજે વહેલી સવારનો જે વરસાદ શરૂ થયો છે દક્ષિણ ગુજરાતના અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારમાં, એના ફોટા અને વિડીયો પણ અમે તમને દેખાડવાના છીએ. આટલું જ નહીં, ગુજરાતની અંદર હવે આવનારા દિવસો જે છે તે ખાસ કરીને વાતાવરણ થોડું ઘાતક જોવા મળવાનું છે, કારણ કે ફરી એકવાર અંબાલાલ પટેલ અને નિષ્ણાતો તરફથી વરસાદની આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો, વિડીયો ઘણો બધો કામનો અને ઉપયોગી રહેવાનો છે, તો સૌથી પહેલા તો દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને અંત સુધી જોતા રહેજો. જો તમે આજનો આ વિડીયો અંત સુધી જોઈ લીધો તો આજ માટેના એટલે કે 14/1/2026, આજે 14 તારીખ ઉત્તરાયણનો દિવસ, આજના તમામ હવામાન સમાચાર તમને આ એક વિડીયોમાં મળશે. આ વિડીયો જોયા પછી તમારે બીજા કોઈ પણ હવામાનને લગતા વિડીયો જોવાની જરૂરિયાત નહીં પડે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને જણાવી દઉં તો આજના વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરીશું એનું પહેલા તો આપણે લિસ્ટ બનાવવાનું છે કે જેનાથી આપણને ખ્યાલ આવે કે આજના આ મુદ્દાની અંદર, આજના ટોપિકની અંદર આપણે કયા કયા જે છે તે મિત્રો ખાસ કરીને મુદ્દાઓની વિશે ચર્ચાઓ કરવાની છે. તેનું સૌથી પહેલા તો મિત્રો આપણે એક લિસ્ટ બનાવીએ અને ત્યાર પછી મિત્રો વાત કરીએ આગળ આજના વિડીયોની અંદર. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ તો સૌથી પહેલા આજના વિડીયોની અંદર પહેલા નંબર પર હું તમને માહિતી આપવાનો છું તો ગુજરાત રાજ્યમાં આવતીકાલથી એટલે કે 15 તારીખથી લઈને 21 તારીખ માટે જે નવી આગાહી જાહેર કરી દેવામાં આવી છે વરસાદની, તેના વિશે વાત કરીશું. અને બીજા નંબરે હું તમને એક એક ગામના નામ લઈને માહિતી આપીશ કે કયા કયા ગામની અંદર કેટલો વરસાદ જે છે તે પડી શકે એ માહિતી જણાવીશ. ત્રીજા નંબરે આપણે આજે વાત કરીશું તો આજે ઉત્તરાયણનો દિવસ છે, આજે પવન કેવો રહેવાનો છે અને આવતીકાલે વાસી ઉત્તરાયણ છે તો આવતીકાલે એટલે કે 15 તારીખે પણ પવન કેવો રહેશે એના વિશે પણ વાત કરીશું. અને આટલું જ નહીં, ચોથા નંબરે હું તમને માહિતી આપવાનો છું શિયાળાને લઈને અને ઠંડીને લઈને પણ જે પણ માહિતી આવી રહી છે. તો ચાલો મિત્રો ક્રમશઃ એક પછી એક બધી માહિતી શરૂ કરીએ. એના પહેલા કેટલાક ફોટા અને જે કેટલાક વિડીયો આવી રહ્યા છે સામે તેના ઉપર ફોકસ કરીએ. કેટલાક વિડીયો મિત્રો જોઈ લો તો ગઈકાલે જે છે તે મિત્રો વરસાદ જે છે તે પડ્યો છે મહારાષ્ટ્ર અને ગુજરાતની જે બોર્ડર લાગુના જે મિત્રો સાપુતારા ડાંગ લાગુના વિસ્તારો છે, જ્યાં અહેમદનગર આવેલું છે મહારાષ્ટ્રનું. તો મિત્રો એકદમ ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડરે મિત્રો જોઈ લો ગઈકાલે સાંજે અને રોંઢાના સમયગાળા આસપાસ અહીંયા વરસાદ જોવા મળ્યો. અને આ વરસાદ જે છે તે મિત્રો કોઈ જેવો તેવો નહીં, પરંતુ પ્રોપર ચોમાસામાં પડે એવું ઝાપટું મિત્રો જોઈ લો અહીંયા પડતું જોવા મળ્યું. તો આ જ સિસ્ટમ ધીમે ધીમે ઉપર ચડશે અને હવે ગુજરાતના દક્ષિણીય ભાગોથી શરૂ કરીને આખા ગુજરાતમાં આવનારા દિવસોમાં જે છે તે ફેલાવાને લઈને સૌથી મોટી આગાહી છે. શું આગાહી છે તો જોઈ લો. મેં તમને હમણાં જે વિડીયો દેખાડ્યો એ વરસાદ અહીંયા નીચે વલસાડની નીચેના ભાગનો હતો. ત્યાર પછી હવે જે મિત્રો આ સિસ્ટમ છે આ રીતની આખા ગુજરાતમાં ધીમે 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 ફેલાઈ જશે અને ગુજરાત રાજ્યની અંદર 15થી 20 તારીખની વચ્ચે જે છે તે ફરી એકવાર કમોસમી વરસાદ, ઝાપટા અને માવઠા પડવાની જે છે તે મિત્રો નવી આગાહીઓ સામે આવી રહી છે. તેની વચ્ચે તમને મિત્રો દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, ખાસ કરીને આવનારી 18 તારીખ આસપાસ પણ મિત્રો જે છે તે આ અહીંયા આપણું ગુજરાત ક્યાં આવેલું છે તે સૌથી પહેલા જોઈએ તો આપણું ગુજરાત છે અને ગુજરાતની ઉપરથી તમે જોશો તો મિત્રો આખે આખા જે મિત્રો આ પાકિસ્તાન લાગુના વિસ્તારો છે આ બધા જ ભાગમાંથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વરસાદ જે છે તે નીચે તરફ આવતો જોવા મળી રહ્યો છે. તો આ બધા જે નકશા આપણે જોયા એના ઉપરથી એક વાત તો સાબિત થઈ ગઈ મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર આવનારા દિવસો ફરી વળી પાછા ભારે જે છે તે જોવા મળી રહ્યા છે. તો આ મહિનો એટલે કે જે આ જાન્યુઆરી મહિનો ચાલે છે, 2026નો પહેલો મહિનો છે. આ મહિનાની શરૂઆતમાં 1 અને 2 તારીખે જેવા ઝાપટા પડ્યા હતા 12થી 13 જિલ્લાઓની અંદર, ફરી એકવાર એવા ઝાપટાના રાઉન્ડો 18થી 21 તારીખ અથવા 15થી 25 તારીખની વચ્ચે આવી રહ્યા છે, જેના વિશે મેં તમને માહિતી આપી અને પ્રોપર મેં તમને નકશાઓ પણ દેખાડી દીધા. જોઈ લો મિત્રો, આ જે નકશાઓ જે બહાર પડ્યા છે બધા નકશાઓ જણાવી રહ્યા છે કે ગુજરાતની અંદર હવે આવનારા દિવસોમાં જે છે તે ઝાપટાની આગાહી છે. તેની સાથે મિત્રો તમને એક બીજી માહિતી પણ આપી તો અંબાલાલ પટેલે જે આગાહી જાહેર કરી છે એ જાણવી પણ જરૂરી. અંબાલાલે શું કહ્યું છે મિત્રો? અંબાલાલ પટેલે આગાહી કરતા માહિતી આપી હતી ગુજરાત રાજ્યની અંદર 15થી 25 તારીખની વચ્ચે જે છે તે ફરી એકવાર વાતાવરણમાં પલટો આવશે. તો અંબાલાલ પટેલની પણ આગાહી અહીંયા જે છે તે સાચી પડી શકે. જે રીતના નકશાઓ અને જે રીતના ફોટા સામે આવી રહ્યા છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે પછીની કલાકોને હવે પછીના દિવસો જે છે તે ભર શિયાળે ફરી એકવાર એક મેઘતાંડવ અને ખાસ એક ભર શિયાળે ફરી એકવાર કમોસમી માવઠાના રાઉન્ડો જે છે તે ગુજરાત રાજ્ય ઉપરથી પસાર થતા આપણને જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે અને જોવા મળી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. બીજા નંબરે મિત્રો મહત્વની અપડેટ તમને આપી તો ખાસ કરીને આજે રાઉન્ડો આવવાના છે 15થી 25 તારીખની વચ્ચેની જે આગાહી છે એમાં કયા કયા ગામની અંદર ઝાપટાનું પ્રમાણ રહેશે, કોઈ ગામનું નામ હું તમને આગળ વિડીયોમાં લઈને આપું માહિતી. પરંતુ એની પહેલા અંબાલાલ પટેલે આવનારા મહિનાને લઈને એટલે કે ફેબ્રુઆરી મહિનો બીજો જે મહિનો છે એને લઈને પણ આગાહી કરી હતી કે બીજા મહિનાની અંદર પણ કમોસમી વરસાદો જે છે તે ગુજરાત રાજ્યની અંદર આવી શકે. તો આમ આવનારા એક મહિના સુધીની જે છે તે આગાહી જાહેર કરવામાં આવી હતી. આગળ મિત્રો હું તમને બીજી માહિતી આપું એ પહેલા જણાવી દઈએ તો ઉત્તરાયણ આજે છે અને આવતીકાલે વાસી ઉત્તરાયણ છે. તેની વચ્ચે પવન કેવો જોવા મળશે એના વિશે અપડેટ આપીએ તો આજે મિત્રો ઉત્તરાયણમાં બપોર પછીનો જે સમયગાળો રહેશે 12 વાગ્યાથી લઈને સાંજના 5-6 વાગ્યા સુધીનો, આ સમયગાળા દરમિયાન પવનની ગતિવિધિ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની થશે. એટલે કે પતંગ રસિયાઓ તમને જે છે મિત્રો જેમ જેમ સાંજ થશે તેમ તેમ સારો પવન આજે મળતો જશે. દર વર્ષની જેમ ઉત્તરાયણમાં સારો પવન આ વખતે ગુજરાત ઉપર દેખાઈ રહ્યો છે. વહેલી સવારથી 5થી 10 કિલોમીટરનો પવન હશે, 12 વાગ્યા પછી એ પવન વધી જવાનો છે. અને સૌથી સારી વાત તો એ છે આવતીકાલે 15 તારીખે વાસી ઉત્તરાયણના દિવસે પણ મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પવનની ગતિવિધિઓ જે છે તે ખૂબ સારી જોવા મળી રહી છે. આવતીકાલે પણ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકના પવનો જે છે તે એવરેજ જોવા મળે તેવી સંભાવના છે, જેથી પતંગ રસિયાઓ માટે ખૂબ સારા સમાચાર. પતંગને લઈને મિત્રો જે છે તે પવનો સારા આખો દિવસ જોવા મળશે. તો એ માહિતી થઈ ગઈ પતંગને લઈને. ત્યાર પછી હવે માહિતી આપી તો ગુજરાત રાજ્યમાં મેં તમને જે જણાવી, જે તારીખો જણાવી કે 15થી 25 તારીખ વચ્ચે જે આવનારા દિવસોની અંદર જે માવઠા પડવાની આગાહીઓ જાહેર થઈ છે, તો હવે જાણીએ કે કયા કયા ભાગોની અંદર કયા કેટલા વિસ્તારોની અંદર વાદળો દેખાઈ રહ્યા છે અને વાદળોને આધારે જ આપણે માહિતી મેળવીએ કે કયા કયા ભાગોમાં જે છે તે મિત્રો આવનારા કલાકોની અંદર અને આવનારા દિવસોમાં ઝાપટા પણ પડી શકે. તો મિત્રો જોઈ લો, અહીંયા જે છે તે વાદળો ખાસ કરીને અતિ ભારે કાળા ડિબાંગ વાદળો ગુજરાત રાજ્ય ઉપર 15 અને 16 તારીખથી જ મિત્રો આવી રહ્યા છે. કઈ રીતના વાદળો આવી રહ્યા છે એ પણ દેખાડીએ. તો જોઈ લો મિત્રો, 16 તારીખે જે છે તે આખે આખું વાદળોનું ઝુંડ પાકિસ્તાન ઉપર દેખાઈ રહ્યું છે. અહીંયા મિત્રો તમને લાઈવ પણ દેખાડી દો. જોઈ લો મિત્રો, પાકિસ્તાન ઉપર આખે આખું વાદળનું ઝુંડ છે અને ધીમે ધીમે મિત્રો એ ઝુંડ જે છે તે આ રીતનું નીચે આવશે અને અહીંયા આપણું આ ગુજરાત છે. ગુજરાત ઉપર 20 તારીખ પહેલા વાદળ આવી જઈ રહ્યા છે. જોઈ લો, 17 તારીખે જ મિત્રો આખા ગુજરાત ઉપરથી એ વાદળો પસાર થઈ રહ્યા છે. ત્યાર પછી 18, 19, 20 તારીખ આ બધા જ તારીખો દરમિયાન ગુજરાત ઉપરથી આ વાદળોની સંભાવના છે. તો ચાલો મિત્રો, હું તમને વાદળોને આધારે માહિતી આપું કે કયા કયા ભાગોમાં ઝાપટાઓ પડી શકે. 16, 17, 18 તારીખ આસપાસ જે વાદળો બની રહ્યા છે એને આધારે જોઈ લો. તો સૌથી પહેલા સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ પર મિત્રો વાદળો છે, જેથી સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ઝાપટા જોવા મળી શકે. પરંતુ ઉપરના જે જિલ્લાઓ છે જેમ કે સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર, ભાવનગર, આ બધા જિલ્લાઓમાં વધારે જોર બની શકે ઝાપટાનું. જ્યારે નીચેના ભાગો જેમ કે જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, દ્વારકામાં ઓછું જોર જે છે તે મિત્રો વરસાદનું અત્યારે બનતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ આખે આખા પટ્ટાની અંદર તમે જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો જે છે તે અહીંયા છવાતા જોવા મળી રહ્યા છે. અને અહીંયા જુઓ મિત્રો, લુણાવાડાના વિસ્તારોથી લઈને અમદાવાદ, આણંદના વિસ્તારો, છોટાઉદેપુર, ભરૂચ, ત્યાંથી ઉપર જોઈએ તો મિત્રો વડોદરાના વિસ્તારો છે, તેની સાથે પંચમહાલ, ગોધરા, તેની સાથે દાહોદના વિસ્તારો, અરવલ્લી, પંચમહાલ, આ બધા વિસ્તારોની અંદર જે છે તે છૂટા છવાયા ઝાપટા પડવાને લઈને આગાહીઓ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગો વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા અને બનાસકાંઠા, મહેસાણાનો જે આ પટ્ટો છે, આ પટ્ટાની અંદર પણ વાદળો કાળા ડિબાંગ જોવા મળી રહ્યા છે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં 16 અને 17 તારીખે જ વાદળો દેખાઈ રહ્યા છે. ત્યાર પછી કોઈ મોટા વાદળ નથી, જેથી ત્યાં કોઈ ઝાપટાની સંભાવના હાલ નથી. દક્ષિણ ગુજરાતની પણ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે નીચે વાપી અને આસપાસના જે વિસ્તારો છે, તો આજે મહારાષ્ટ્રની બોર્ડર અને ગુજરાતની બોર્ડર રહેલી છે, ત્યાં મિત્રો ગઈકાલે અહેમદનગર લાગુનો જે આ ભાગ છે ત્યાં અતિ ભારે ઝાપટા ગઈકાલે પડ્યા છે. એ ઝાપટા જો આ રીતના આગળ ફેલાશે તો તેની અસર સુરત, નવસારી, વલસાડ સુધી થાય તેવી સંભાવના અત્યારે હાલ જે છે તે મિત્રો દેખાઈ રહી છે. તો મિત્રો આ માહિતી પણ થઈ ગઈ આવનારા દિવસોમાં વરસાદને લઈને. બાકી મિત્રો તમને જણાવી દઈએ તો આ જોઈ લો, આખે આખો જે આ ઘેરાવો તમે અહીંયા જોઈ રહ્યા છો, આ પ્રોપર ઘેરાવો જે છે તે મિત્રો એક સિસ્ટમ નથી બની, પરંતુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો છે, એટલે કે WDના વાદળો જે છે તે ગુજરાત ઉપરથી આ રીતના પસાર થશે, તે સમયગાળા દરમિયાનના ભાગોમાં ઝાપટા બની શકે. બાકી મિત્રો તમને જણાવીએ કે જે રીતની ચોમાસામાં જે પ્રોપર સિસ્ટમ હોય છે એ સિસ્ટમ જે છે તે અહીંયા દેખાઈ રહી નથી અને અત્યારે શિયાળો નથી, અત્યારે શિયાળો છે, ચોમાસું નથી, જેથી અત્યારે એવા કોઈ ખતરનાક કે અતિ ભારે તોફાની વરસાદો તો જોવા નથી મળવાના. પરંતુ મિત્રો જો કોઈ ધીમે ધીમે જેમ જેમ સમયગાળો નજીક આવશે, જેમ જેમ તારીખો આગળ વધશે, એમ એમ આપણને જાણ થશે કે 15, 16, 17 તારીખ આસપાસ કેવા ઝાપટા બની શકે, કયા કયા ભાગોમાં બની શકે, તીવ્રતા ઝાપટાની કેવી રહેશે અને કયા કયા ગામમાં પણ નોંધાશે, એના વિશે મિત્રો પ્રોપર માહિતી હું તમને આવનારા વિડીયોમાં આપવાનો છું. તો જ્યારે જ્યારે સિસ્ટમ બનવા લાગશે, જ્યારે જ્યારે પ્રોપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધશે, ત્યારે ત્યારે હું તમને માહિતી બનાવીને, વિડીયો બનાવીને માહિતી આપીશ. તે માટે ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો. બાકી થોડી ઘણી માહિતી મિત્રો ઠંડી લઈને પણ આપી દઉં તો ગઈકાલે જે છે તે સરેરાશ તાપમાન જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું 12 ડિગ્રી હતું, મધ્ય ગુજરાતનું 15 ડિગ્રી, દક્ષિણ ગુજરાતનું 16 ડિગ્રી, સૌરાષ્ટ્રનું 12 ડિગ્રી અને કચ્છનું પણ 10 ડિગ્રી તાપમાન સરેરાશ હતું. તો આમ 10થી 15 ડિગ્રીની વચ્ચે અત્યારે તાપમાન ચાલી રહ્યા છે. તેની વચ્ચે આવનારા દિવસોમાં ઠંડી પણ કડાકેદાર રહેવાની છે. ઠંડી વિશે પહેલેથી જ આગાહી કરેલી છે કે 1 તારીખથી લઈને 30 જાન્યુઆરી આખો મહિનો ધમાકેદાર ઠંડી રહેવાની છે અને જોવા પણ મળી રહી છે. બાકી મિત્રો હાલ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જે જોયો છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી એકવાર મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.